એટલે આ ભેને હડકાયો કૂતરું કરડેલ છે.
હા રૂડાબા, આ હડકાયો કૂતરું કર્યું એને.
તું દગો કરી ગયો તું પડે. આ બટકાને અહીંયા આવ્યો છું હું એક વીઆઈપી ના પેટની ભેં લેવા. જો હારામ હારી ભેં નહેરે ને તો બાપની સોગન આ ભેને જિંદગી ભર મારા ઘરમાંથી નથી કાઢવી.
આ ભેંસને છે ને નવાનચીક હતી તારે એક કૂતરો હડકાયું કરડી ગયો તો, પણ છે ને આ ભેંસને રૂડાબાને ઠપકારી ગઈ છે 50,000 રૂપિયા. આમ પર નામ મિલી ગયો, ડાલા ભેગે ભરાઈ ગયો. હડકાઈ જ નથી હતી. એક તો એને પાછું ઈ કે આવું ખુડા જેવું ડોબું છે અને આમાં કઈ દૂધે નહીં હોય, અને છે ને વિયાયા પહેલા આને ઠબકારી ગયો ને વરી કોઈને ખબર ના પડે કે નહીં કોઈ. હવે શિખર રૂડોબાઈ કેટલે રહ્યા અને હવે છે ને મારા ભેંસને વેચી અને પછી જ જાઉં છે મારા આઈડા વેણવા. આખા ખેતરના આઈડા બાકી પડ્યા છે. મેલો દારૂડિયા ડોન ના કીધું તો કે મારા આઈડા વેણા વાય ગતું ના આવ્યો મારો બેટો, આમ ધોરિયામ લાંબો થઈને પડ્યો તો.
આ રિયા ભેં વીઆઈપી ના પેટની લાગે છે મારી બેટી દેખાવમાં તો ઠોચી લેવી છે. અલ્યા બટકા,
આવો આવો આવો.
આ રિયા ભેં
હા પણ પોતે જ.
એવું છે એમ ને, દેખાવમાં તો હારી છે.
હા હા, એટલે તાર કહું છું ને ખાલી 50,000 રૂપિયા આલવાના છે.
હા ઈ તો 50,000 રૂપિયા હાલી દેશે, થોડાક ઓછા નહીં કરો?
આમ તો ભૂડું મું ઓછા કરીશ ને 50 માંથી.
હા તો બરાબર હે, ઓછા થોડા ઘણા કરવા પડે એમ, આપણે વ્યાજ બી રહેવું પડે.
આને તો તમે 10,000 માં લઈ દો તો આલી જેવી છે. અંદર બીજું બોલો હવે શું કહો?
ભેંસ તો હારામ હારી છે, આમ આઈડોમાં તમારે તો પણ હારું છે. 50,000 માં હાલવી છે એમ ને?
હા
હા, બરાબર. અને હું શું કહું છું, આમ ચા બા પાણી બાણી પાવાનો તમારી અહીંયા રિવાજ છે કે પછી રિવાજ નથી?
હા, નથી તો બધું.
હા એ તો એવું દેખાણું એટલે મેં તમને કીધું.
હા, એ તો ખાલી છેલ્લા છોડીને લઈને આડતા છે.
એવું છે એમ ને?
હા,
ઘરે આયા મહેમાનને પાણી બાણી નહીં પાવાના?
ના એવું કઈ નહીં.
ઈ તો દેખાય જ છે સોખો દિવસ એવું. હું દોડી દોડીને મરી ગયો તો ચાય મને હરખી ભેં એ બેહતી નથી. અને આ હોના દેવી ભેં મને જડી જી અને બટકા તારા જોડેથી આવતી રહી પડા મારા કને. એટલે છે ને મારે હવે કોઈ ચિંતા કરવાની જરૂર નહીં. ઘણી ઠકાણે પડામાં ફર્યો પણ આવી કચાય મેં ભેં જ ના પાડી બાપની શોગન. આ પહેલી વખત હું આ કન આવ્યો ને તારી મને ભેં ગમી જી બાપની શોગન. પણ હવે લઈ લેવી છે એટલે મોસા કરી દે 40 માં આલી જજે પરી મને.
સારું.
ચિયા તમે ગોમના, સરનામા ચિયા ગામના, સરનામા ચિયા નામના, ચિયા તમે ગોમના, ચમ ભેહ લેવા આયા.
આ કોણ આવે છે ભમતું ભમતું? દારૂડિયો છે કેમ છે?
હા હા, પોતા દારૂડિયો ડોન છે એટલે
એવું છે એમ ને? કોણ છે પોતે? દારૂડિયો ડોન છે, તેનો છોકરો છે. મેં પહેલી વખત ભાળ્યો.
એ તો મને ખબર નથી એના કાકાનું નામ તો, પણ એનું નામ ખબર છે કે દારૂડિયો ડોન છે.
એવું છે એમ ને?
હા,
ડોન હોય તો એના ઘરે આપણે કેટલા ટકા એમ કોઈ બબાલ બબાલ તો નહીં કરે ને પાછો?
ના ના, એવો તો નહીં માણસ.
તો બરાબર.
સરનામા ચિયા નામના.
હે રૂડાબા, કોકા તમે ઉભા રહો ને હું એક વાત કહેતો.
હા હોવે પોતે ઘણું પી ગયા લાગે.
હા,
મારો બેટો ભમે છે, પણ આજકાલ દારૂડિયાનો ત્રાસ વધી ગયો, બાપની શોગન જબર હો.
બોલો તો ખરા, તમે બોલો તો ખરા.
મારા ભાઈ તું રાતો રે ને અહીંથી.
જમ્મુ જાતો
તું આ ભોળા રાતો રે ને, મારે ભેંસ લેવા ગ્રાહક આયા છે રૂડોબા.
તે વળે શું ઘરા ગયા હોય તે વળે શું હું જાતો રહીશ તો શું બહેનને લઈ જશે?
અન્ય તું રહે છે તો હશે, નહીં લઈ જાય.
જેમ એ કારણ શું ઈ મને કહે તું.
તું જા ને. એટલે આ મારા ભાઈ મારા બહેને વેસવી છે ને, લે હું બે દોડું છું તો ભોળા હેડતે થા.
માર જાય નહીં જવા, માં આઈને બેહવા. ચમ ચમ હું જાઉં ને ભેંસ લઈ જાય ને હું રોતા સુધી ભેંસ ના લઈ જાય. મારે જોવું હે ચેવા રૂડોબા ભેંસ નહીં લઈ જતા, જોવું છે મારે.
હાર તો આ હુઈ જાવ આપણે શાંતિથી.
શાંતિથી હોય બીજા, આ દારૂડિયા નહીં.
એટલે આ ઉડા ભવના ગામમાં છે ને, આ તારે રંગ બેહું એમ બે.
હા,
પણ હે ને તું વસમાં બોલતો નહીં, આમ થલશે ને આમ થલશે ને આ પહેને આમ થાય છે ને આમ થાય છે ને આમ કઈ બોલતો નહીં.
ભેંસને જે થલશે ને જે થાય છે એ તો હું કહીને જ રહીશ બડકા, એ તારે ટેન્શન નહીં લેવાની જરૂર. હવે કોકની છેતરવાના ધંધા કરે તું ઠોચીને તેમ હું આ રૂડાબા કહીશ કે આ ભેંસને કૂતરું કરડેલ હડકાયો.
એટલે આ બેને હડકાયો કૂતરું કરડેલ છે. એટલે તારી તેમાં 50,000 માં ઠોકે છે મને. હડકાયો કર્યું છે એટલે બટકાઓને અને દારૂડિયા ભાઈ અને હડકાયો કરડેલ છે.
આ રૂડાબા, આ હડકાયો કૂતરું કરડ્યું એને આ કાઢવાનું કામકાજ કરેલો મને ખબર છે. હડકાયો કર્યું, હડકાયો હડકાયો બોડો હડકાયો કર્યું. હાસુ કા એટલે બધાને કડવું ઝેર લાગે. રૂડાબા જેને લઈને હતા હડકાયો કૂતરું કઈ છે લે હડકાયો. તમે હડકાયા છે શું બાપની સોગંદ. આ તો મેં કીધું ને કે આ તો ભજરાઈ ગયો તોરી તમે.
ગો કરી જો આર્યો બટકો કઈ ગયો છું, દગો કરી ગયો તું પોડા.
ના ના રૂડાબા, એવું કઈ નથી. એટલે શું છે તમને એમાં ખબર છે?
આ શું છે?
હું આને હડકાયું નથી કર્યું, તો આમ થશે ખાલી કલહેરો.
કોણ કલે હારું?
દારૂડિયો.
હવે હું જો તને કહી ગયો છો, દારૂડિયા હોય એ કોઈ દાડો કલતા નહીં, એ બધે બધું હાસું જ કહેતા હોય છે. એ ભલે નશો કરે પણ નશો કરી હાસું કે છે ભોંડા.
તો એક તમારો પાડો જોતો હશે, હારો છે સાદરો.
પાડો આડો કશું નથી જોતવો. આ ભેંસ ને તું હાસું મને કે હડકાયા કૂતરા કડેલ છે કે શું કડેલ છે? હવે
ઈ તો એમ છે કે એક ખાલી મનાડું કર્યું હતું.
મનાડું શીબત કર્યું ભેહને વળે,
ખાલી આમ ના પોસ એમ કરીને ખાલી બટકું ભરી ગયું.
પણ ઈ મનાડું શીરીક કર્યું એમ તને કોસો પોસડે તો ભલે બટકો ભર્યું હોય પણ
ખાલી એ જો ચમચમ કર્યું તમને ખબર છે?
હસીબત કર્યું તો હવે કે આમ દાંત જ બહારી હશે કે થોડોક કઈ પોસડેથી કડવા જ્યું હશે.
એ બનાડું ના ના, એ તો હે ને દાંત બેહેરા હતા ખાલી હે ને, પણ એમ કઈ માહે નતું હાથ આવ્યો.
હા
એકલા ખાલી બાલ આયા હતા મોઢામાં પહોંચડા.
એવું છે એમ ને. મનાડું પર હડકાયો હતો હાદું હતું તો બરાબર.
ખાધું હતું એમને.
આ પોતે કલે છે એમ ને.
હા, ઓલા નાના બચ્ચા નથી આવતા મનાડા, એ સાડા કરતા.
ઓય ઘણો પી ગયા લાગે છે પોતે.
હા, પોતે ઘણું થઈ ગયું.
તનો છોકરો થઈ ગયો.
કઈ મને ખબર નહીં, મેં તમને કીધું જ છે. તું
છોકરા વગરનો દારૂડિયો, બાપ વગરનો દારૂડિયો પહેલી વખત જોયો બાપની શોખ. દૂરથી સલામ એ બટકા, તને દૂરથી સલામ. પોતે તો દૂરથી સલામ કરતા જાય લે તને. ભેંસમાં મારો બેટો મને કાંક ગરબડ જેવું લાગે છે. દારૂડિયો દારૂ પીન કલે ઈ હાસું જ કલે, ખોટું કોઈ દાડો કલે નહીં. કાંકનો કાંક તો ગરબડ જરૂર છે આ બેની અંદર, મારી માની શોગન ચેક કરવું પડશે મારે.
હે રૂડાબા, ઓ 50 માં ના લઈ જાય કઈ નહીં, આપણે 20 માં હાલે.
શું છે? એ તો ઘડીક ઉભા રે, શાંતિ રાખ. મારતી બારતી જ નહીં?
ના ના.
તો બરાબર. ચાકન બટકું ભર્યું છે, ચાકન બટકું ભર્યું છે કૂતરે. દેખાતું તો નથી, પણ હારું તેમાં હાર્યું એમ કરો છે કે નોનપણમાં કરડેલ છે, તો પછી નક્કી અને ઈર્યો દાગ ભોંકાઈ ગયો છે. એ બેટી ભેંસ થોડી ડખાવાળી લાગે છે. લઈને જઈશ તોય પછી હું આના દૂધ પી પીને અડકાયો જઈશ. મારે શક્ય મળ્યા પણ
નથી મારતી તો બોલો.
એ હું છે એમ.
એ ખાલી આમ છે એમ કરે છે, તમે નવા નવા માણસ છો ને એટલે.
હે, હું શું કહું છું, હું છે ને તમને ઘરે જઈને ફોન કરીશ મારા હડમતાને પૂછીને હવે.
હા હારું એ ઓ
હો, અને કેટલા માલવાની છે?
એવું હોય તો આપણે 40 માં ઠોકી દઈશું.
હારું મેળો તો
40 ના 50.
આઈ હારું.
હારું.
કાંઈ બે ઘણી બબાલ કરવા રહેવું નથી. આ બે ખતરા વાળી છે, આના કંથી તો નેહરવું જ છે. બાપની જોગર ચાલ હારી બે ના જડી મને તો.